નાની અમથી બાબતમાં હત્યા. થાળીમાં ભાત ઓછા આપવા અંગે મિત્રએ લાકડીના ફટકા મારી મિત્રની હત્યા કરી. હાલોલ મસવાડ જીઆઈડીસીમાં કામ કરતા અને કંપનીની રૂમમાં રહેતા બે પરપ્રાંતીય મિત્રો વચ્ચે જમવાની વહેંચણી બાબતે ઝઘડો થતા ઉશ્કેરાયેલા એક કામદારે બીજાને લાકડાના ફટકા મારતા મોત નીપજ્યું હતું. પોલીસે હુમલાખોર મિત્ર વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે, જ્યારે હત્યાની ઘટનાને અંજામ આપી ભાગી છૂટેલો આરોપી પોલીસની રડારમાં હોવાનું જાણવા મળ્યું છે. હાલોલની મસવાડ સ્થિત નવી જીઆઈડીસીમાં એગ્રો ઓઇલ બનાવતી કંપનીમાં ત્રણ માસ પહેલા જ બિહારના ચંપારણ જિલ્લાના મજેરિયા ગામના બે મિત્રો ગપ્પુકુમાર મદન યાદવ અને તનોજ જવાહિર શાહ કામ પર લાગ્યા હતા. કંપનીમાં કામ કરી કંપનીની રૂમમાં બંને સાથે રહેતા હતા. રવિવારની સાંજે જમવાનું બની જતા બંને મિત્રો સાથે જમવા બેઠા હતા. મિત્ર તનોજ શાહ બંનેની થાળીમાં ભાતની વહેંચણી કરતો હતો. દરમિયાન ગપ્પુકુમારે પોતાની થાળીમાં ઓછો ભાત કેમ મૂક્યો કઈ ઝઘડો કરતા બંને મિત્રો મારામારી પર ઉતરી આવ્યા હતા. ઝઘડા દરમિયાન ઉશ્કેરાયેલા પપ્પુકુમારે ચૂલામાંથી લાકડું કાઢી તનોજના માથામાં ઉપરા છાપરી ફટકા મારતા તનોજ લોહી લુહાણ થઈ ત્યાં જ ફસડાઈ પડ્યો હતો અને ગપ્પુ યાદવ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. ઈજાગ્રસ્ત તનોજને સારવાર માટે પ્રથમ કાલોલ બાદ વધુ સારવાર માટે ગોધરા સિવિલ ખસેડાયો હતો, પણ વધુ સારવાર મળે તે પહેલા જ તે મોતને ભેટતા હાલોલ રૂરલ પોલીસે હત્યારા મિત્ર પપ્પુ યાદવ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી એફએસએલની મદદ લઈ તપાસ હાથ ધરી છે. Bureau report, Jamavat Gujarat.
અ, હાલોલ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મસવા જીઆઈડીસી આવેલી, એમાં પ્લોટ નંબર પાંચસો નેવ્યાસીથી પાંચસો બાણુંમાં આયુષા એગ્રો અ, ફેક્ટરી આવેલી છે. અ, એ ફેક્ટરીમાં કામ કરતા બે મજૂરો બિહારના જે છે, એમની વચ્ચે જમવાના બનાવ્યા બાદ ચાવલની વહેંચણીને લઈને અ, માથાકૂટ થતાં બંને બથમ બથ્થા થયેલા અને ત્યારબાદ એ પૈકીના એક આરોપી કપ્પુ કુમાર મદન યાદવે અ, તેના સાથીદાર અ, જે હતા સનોજ વાહિર શાહ, એને માથામાં અ, લાકડું જે હતું બળતણનું એ મારી દેતા એ ત્યાં ત્યાં બેભાન થઈ ગઈ અને તેને સારવાર માટે પ્રથમ કાલોલ અને ત્યારબાદ ગોધરા સિવિલ હોસ્પિટલ લઈ જતા ત્યાં ડૉક્ટર્સશ્રીએ મરણ જાહેર કરેલ. જે બાબતે આજે ફેક્ટરી માલિક છે આયેશા એગ્રો ફેક્ટરી, એના માલિક અનવર હુસેન બગલી છે, રહેવાસી ગોધરાના, એમની અ, ફરિયાદ ગપ્પુ યાદવ વિરુદ્ધમાં લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.